તો હાલો મિત્રો, welcome back to my video. સ્વાગત છે અમારી ચેનલના અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. ત્રીસ દિવસ ડેલી બ્લોગિંગના ચેનલમાં આજે છે નવમો દિવસ. તો ચાલો, નવમા દિવસની કન્ટિન્યુ થાય ભેહું પાવાથી, કારણ કે આજ ભેહું છોડી નથી. એક ટક છોડીને તો ભેહું નામી જરા. બાકી જોઈ લ્યો, ભેહું હવે અડધી પી ગઈ, અડધી બાકી છે. ચાલો ભેહું પાલી અને મસ્ત મજાનું વાગી જાય છોટાણે દસ. ચાલો ભેંસું પાલી અને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની ભેહું પાઈ લીધી અને જો નેદવાનું પાછું ચાલુ કરી દીધું. છેલ્લી ફેર નેદવાનું થઈ ગયું ભાઈ. અને જોઈ લ્યો મિત્રો, આપણી માંડવી કેવી છે, મસ્ત છે ને? જોઈ લ્યો, ઉડે તો જાઓ મિત્રો. હજી મિત્રો આ માંડવી જોઈ લ્યો તમે. અને આપણે ઓલી સાઈડ જઈએ, ઓલી સાઈડની માંડવી તમને દેખાડો. આ સાઈડ કેવી છે, મસ્ત છે ને? ચાલો ઓલી સાઈડ દેખાડો. જો ઓલી સાઈડ આ બધું હવે ધીરું પડતું જાય છે. ચાલો ઓલી સાઈડ દેખાડો તમને. અને આ છે આપણી કંઈક આવી છે વાઈફ, ચોખ્ખી થઈ ગઈ. અને કબૂતર જોઈ લ્યો. જો મિત્રો, ઓલી સાઈડ છે ને પાટલા ફૂટકવા આવ્યા ને, આ સાઈડ જોઈ લ્યો તમે, કઈ નથી મિત્રો. આ સાઈડ ગાંઠકની ઓલી માંડવી મસ્ત છે. આ હે ને હજી પાટલા ફૂટકવાની ઘણી વાર છે, છોડિયા નથી, ઉડે તો જા. આવું કઈ છે. ચાલો મળીશું, ક્યાં મળીશું? મળીશું ગમે ત્યાં મળી જશું. હાલો એટલે મિત્રો, મસ્ત મજાના ભાઈ વાગી રહ્યા છે ત્રણ અને આપણે ઝીંકી બૂટું પહેરી લીધી. જોઈ એ મસ્ત લાગે ને. ઓલી ભાઈ જડસા હવે નથી પહેરવા, કારણ કે ભાઈ તૂટી ગયા અને એમાં ભાઈ છોડા પડે છે. બાકી જો માલ છૂટે છે, જોઈ લ્યો. અને હવે આપણે કાલ છે ત્યાં નથી ચારવાના, બહુ મોર આપણે સોયડા નતા. બાકી ચાલો આપણે જઈએ માલ ચારવા અને ત્યાં જઈને આપણે સાઈડ ઉતારશું મસ્ત મજાની. ચાલો તો મિત્રો, આપણે છે ને મેં ગયા પછી ને થોડાક દી પછી ખરાર થઈ છે, તો જો નેદવાનું ચાલુ કરી દીધું. મજૂર નેદે છે, જોઈ દેખાય. બાકી અહીંથી લઈને ત્યાં મજૂર નેદે, ત્યાંથી સુધી નેદાઈ ગયું હોય. આજ પૂખીએ ને ત્યાં છે ને ત્યાંથી આની કોમ અડધાથી વધારે પૂકી જાય, તો લગભગ થોડુંક રહે, થોડુંક નેદાઈ જાય. બાકી આજ મજૂર લગભગ તો નેદી જ નાખીએ. બાકી ચાલો હું તમને આગળ આગળ કાલના બ્લોગમાં કે આજ સાંજે બ્લોગમાં તમને કહી દઈ. બાકી ચાલો આપણે જઈએ માલ ચારવા. તમે યાર બ્લોગને લાઈક કરી નાખો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે બીડમાં પૂકી ગયા ને. જો આ બીડે તો હું જડાઈને મિત્રો માથીમાં માથીમાં કરે છે. અહીંથી હજી અહીંથી વાં ભગણે તો વાં વૈયા ગયા છે. બાકી એને જવું છે ઓલા બીડે, ત્યાં તો ચડતા નથી. એ બીડે નામી ખડે એ બીડે જવું. બોલો શું કરી લ્યું આ બધા મિત્રો આને રાખવા નહીં તો હા જમ હાસો હર્યો ને. અહીંથી માન માન વાઈ રહ્યા, નકર બધા ભાગીને વહી ગયા. ઓલી સાઈડ જાય. ચાલો લાઈક કરી નાખો.
એ ભાઈબંધ, તમારા ઉપર મુશ્કેલી આવે ને ત્યારે ખબર પડે તમારા સાચા ભાઈબંધની હો. કે અહીં ભગવાન ભેડો હોય ને, ભગવાન ભેડો હોય ને તો અહીંયા અર્જુન થવું હેલું હોય. ભગવાન કૃષ્ણ ભેગો હોય ને તો અહીંયા અર્જુન થવું હેલું હોય. પણ તમને ખબર જ છે કે સામે જગતનો નાથ ઊભો છે, કાલ સવારે મરી જવાનું છે. તમને ખબર હોય કે સામે જગતનો નાથ ઊભો છે અને કાલ મરી જવાનું છે, છતાં પણ તમે કર્ણની જેમ મિત્રની મુશ્કેલીમાં ઊભા રહ્યો ને, છતાં પણ કર્ણની જેમ મિત્રની મુશ્કેલીમાં ઊભા રહ્યો ને, એ દુનિયામાં અઘરું છે હો. આ ભાઈબંધ, ઓય, ક્યાં ગવાઈ ગયો મિત્ર, ક્યાં ગવાઈ ગયો? કેવી લાગી સાહેબ કમેન્ટ કરતા કર નાખી. વાહ ભાઈ વાહ, કાલ કોમેન્ટ બંધ હતી, મને ખબર મિત્રો ભૂલથી થઈ ગઈ હતી. બાકી સારી સારી લાગી તો લાઈક કરી નાખો ને. બાકી જો માલ હાલતા થયા છે ઓલી સાઈડ, હાલો એ સાઈડ જવું જોઈએ. બાકી પંખો ફરે ફૂલે ફૂલ, એટલે મસ્ત મજાની તાજી તાજી હવા આવે છે. ગરમી થાય છે પણ વાંધો નહીં, લોહી નાખી મસ્ત તાજી હવા આવે ને. બાકી હાલો મને ગઈ બઈને રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે, લાગશે વાર પણ આવશે મજા. તો મિત્રો આપણે મિની બ્લોગ માટે છે ને આપણે વાત કરવી છે. મિની બ્લોગમાં આપણે છે ને છ સાત દિવસ ચાલુ કરી દેવું, બે ત્રણ દિવસ મિની બ્લોગ નહીં ચાલુ થાય, એટલે છ સાત દિવસ મિની બ્લોગ ચાલુ થઈ જાય. છ સાત દિવસ ચાલુ થાય એટલે હું તમને જણાવી દઈશ. અને ચેલેન્જ લેશું આપણે મિની બ્લોગની અંદર તૂટી ગયો એ પાછો આપણે પૂરો કરવાનો હોય. આમાં તો કન્ટિન્યુ ચાલુ જ છે, એટલે તમે બ્લોગને લાઈક કરી નાખો. હાલો તો ફાઇનલી મિત્રો નાહી ધોઈને એકદમ મસ્ત મજાના થઈ ગયા ફ્રેશ. અને કેમ નાયા હું સહી પછી મિત્રો કાલ કહીશ, આપણે થોડુંક બહાર જવું હોય. બાકી મિત્રો આજના બ્લોગ માટે બસ એટલું. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. રામ રામ ડેરણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. પાણી હેરખું નથી પીવું મિત્રો, ફટાફટ બ્લોગ પૂરો કરી નાખી. ચેનલ પર ના તો સબસ્ક્રાઈબ કરી ના ભૂલતા, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો, જેમ કે કમેન્ટ કરી નાખો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કાલ મળીએ.